નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છમાં વધુ ત્રણ કોરોના પોઝિટિવ કેસ નોંધાયા, સક્રિય કેસ આંકડો છ પર પહોંચ્યો હતો. કચ્છમાં ભુજમાં બે અને એક આદિપુરના પુરુષને કોરોના સંક્રમણ થયાનું ખુલ્યું હતું, તો સતત બીજા દિવસે ભુજમાં વધુ બે પુરુષ અને નખત્રાણાના એક પુરુષને કોરોના પોઝિટિવ આવ્યો છે. આમ કચ્છમાં હાલ સક્રિય કેસોની સંખ્યા વધીને છ થઈ ગઈ છે, જેમાંથી પહેલા દિવસે આવેલા તમામની હાલત સ્થિર અને તેમાંથી બેને લક્ષણો પણ નીકળી ગયા હોવાનું, પરંતુ છતાંય તકેદારીના ભાગરૂપે હાલ હોમ આઇસોલેશનમાં જ રહેવાનું ઇન્ચાર્જ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કેશવ કુમારે જણાવ્યું હતું. ગાંધીધામના આરોગ્ય અધિકારી ડોક્ટર દિનેશ સુતરિયાએ જણાવ્યું કે આ નવી લહેરમાં જેટલા લોકો પોઝિટિવ આવી રહ્યા છે તેમાં સામાન્ય ફ્લૂ જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે, જેથી લોકોએ વધુ ગભરાવવાની આવશ્યકતા નથી, પરંતુ સતર્કતા બિલકુલ રાખવી જોઈએ. તેમણે સલાહ આપીને લોકોએ શક્ય બને ત્યાં સુધી ફ્લૂ ફ્લૂ પ્રકારના લક્ષણો દેખાય તો પોતે જ આઇસોલેટેડ થઈને તપાસણી કરાવવી જોઈએ, ભીડભાડવાળા સ્થળોએ જવાથી બચવું જોઈએ અને માસ્ક પહેરવું જોઈએ. સાથે અગાઉ કોરોના કાળમાં જે આદત સૌએ કેળવી હતી તે સેનેટાઇઝરનો ઉપયોગ પણ કરવો જોઈએ. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.